નર્મદા જિલ્લાનું તિલકવાડા ગામ એક ધાર્મિક પૌરાણિક આસ્થા ધરાવતું, અનેક દેવી દેવતાઓના મંદિર ધરાવતું ગામ છે. આ ગામ મેણ નદીના કિનારે આવેલું છે. અહીં એક જગ્યાએ નર્મદા અને મેણ નદીનો સંગમ થાય છે, ત્યાં બે હજાર પાંચમાં મેણ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. નર્મદા જિલ્લાનું તિલકવાડા ગામ એક ધાર્મિક પૌરાણિક આસ્થા ધરાવતું, અનેક દેવી દેવતાઓના મંદિરો ધરાવતાનું ગામ છે. આ ગામ મેણ નદીના કિનારે આવેલું છે. અહીં એક જગ્યાએ નર્મદા અને મેણ નદીનો સંગમ થાય છે. બે હજાર પાંચમાં મેણ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. ત્યાંથી દર વર્ષે ભારે વરસાદના કારણે મેણ નદીમાં પૂર આવતા હોય છે, જેના કારણે નર્મદા અને મેણ નદીના સંગમ ઉપર ભારે પૂર આવવાથી સોથી એકસો પચાસ મીટર જેટલું માટીનું ભારે ધોવાણ થયું છે. ધોવાણ સતત ક્રમશઃ વધતું જઈ રહ્યું છે, જેના કારણે નદી કિનારે આવેલા નર્મદાના પ્રાચીન મંદિર, શિવ મંદિર, અંબાજી મંદિર, હોટલ અને ઘરો આ જમીન ધોવાણના કારણે તૂટી ગયા છે. દર વર્ષે ધોવાણ વધતું જતું હોય છે. પ્રાચીન મંદિર અને ઘરોને મોટા પાયે નુકસાન થતું હોય છે. વર્ષોથી ગ્રામજનોએ ધોવાણને અટકાવવા સંરક્ષણ દિવાલ બનાવવાની માંગણી કરી રહ્યા છે, પણ કોઈ નેતા કે તંત્રના ધ્યાન આપતું નથી. બે હજાર પાંચમાં મેણ નદીમાં આવેલા પૂરનું ધોવાણ આજે પણ યથાવત હોય. આજે અઢાર વર્ષના વહાણા વીતી ગયા છતાં સંરક્ષણ દિવાલ બનાવવાની અહીંની નેતાગીરી બોદી પુરવાર થઈ છે. પ્રાચીન મંદિર તૂટી પડવાની અણી પર છે, ત્યારે મંદિરો બનાવવાની પણ માંગણી ઉઠાવવા પામી છે. ત્યારે હવે લોકસભા ચૂંટણી વર્ષમાં તિલકવાડા મેણ નદી કાંઠા વિસ્તારનું ધોવાણ અટકાવવા સંરક્ષણ દિવાલ બનાવવાની માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
તિલકવાડા ગામ એક પૌરાણિક ધાર્મિક આસ્થા ધરાવતું અને વિવિધ અલગ અલગ દેવી દેવતાઓનું મંદિરોથી ભરપૂર એક પૌરાણિક ધાર્મિક ગામ છે. સદર ગામમાં બે હજાર પાંચથી માંડીને આજ દિન સુધીમાં વારંવાર આવેલા પૂરના કારણે નર્મદા અને મેન નદીના સંગમ સ્થળ ઉપર લગભગ સોથી દોઢસો મીટર જેવી માટીનું ધોવાણ થઈને ગામ તરફ આવી ગયેલું હોય. નર્મદા મંદિર, શિવનું મંદિર તેમજ બીજા અન્ય અંબાજીનું મંદિર તેમજ મોટી હોટલો અને મોટા ઘરો એ પણ આ પૂરના કારણે, જમીન ધોવાણના કારણે તૂટી ગયેલા હોય. એ બહુ મોટા પ્રમાણમાં ગામનું ધોવાણ થઈ રહ્યું છે. સરકાર જો આ બાબતમાં થોડું ધ્યાન આપી અને એક સંરક્ષણ દિવાલનું કામ આપવામાં આવે તો આ ગામ ભવિષ્યમાં તૂટતું અટકી જાય અને ગામનો વિકાસ બરકરાર રહે એવી ગામ લોકોની વર્ષોની માંગણી છે. તો આ બાબતમાં પણ સરકારશ્રી ઘટતું કાર્યવાહી કરે એવી અમારી નમ્ર ભાવે અરજ વિનંતી છે. હું ભાઈલાલભાઈ પરમાર, તિલકવાડા.
Bureau report, S nine news, Rajpipla.